પૂર્વ કચ્છમાં ડાયલ 112 સેવા માટે નવા પાંચ બોલેરો વાહનોને લીલી ઝંડી અપાઈ. પૂર્વ કચ્છમાં તાત્કાલિક પરિસ્થિતિમાં લોકોની સુરક્ષા અને મદદ ઝડપથી પહોંચી શકે તે હેતુથી ડાયલ 112 ઇમરજન્સી સેવા માટે નવા પાંચ બોલેરો વાહનોને લીલી ઝંડી અપાઈ છે. પૂર્વ કચ્છમાં યોજાયેલા કાર્યક્રમમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની આગેવાની હેઠળ આ સેવા જનતા માટે સમર્પિત કરવામાં આવી છે. કચ્છના લોકો માટે આ સેવા એક મોટો રાહતરૂપ પ્રયાસ સાબિત થવાનો છે. અગાઉ અલગ અલગ આકસ્મિક પરિસ્થિતિઓ માટે અલગ અલગ નંબર યાદ રાખવાના હતા, જેમ કે પોલીસ માટે 100, ફાયર બ્રિગેડ માટે 101, એમ્બ્યુલન્સ માટે 108 અને મહિલા બાળ સુરક્ષા હેલ્પલાઇન માટે અલગ અલગ નંબર. પરંતુ હવે આ તમામ સેવાઓ એક જ નંબર 112 સાથે સંકળાઈ ગઈ છે. પૂર્વ કચ્છમાં હાલ પાંચ નવા બોલેરો વાહનોની ફાળવણી કરવામાં આવી છે. આ વાહનો ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ હેઠળ તાત્કાલિક સેવા માટે ઉપયોગમાં લેવાશે. પોલીસ વડા સાગર બાગમારે લીલી ઝંડી આપતા જણાવ્યું હતું કે હવે કોઈ પણ વ્યક્તિ ફક્ત 112 ડાયલ કરીને જરૂરી સેવા મેળવી શકશે. આ પ્રોજેક્ટ અંતર્ગત પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, બાળ સુરક્ષા હેલ્પલાઇન તેમજ આપત્તિ વ્યવસ્થાપન ઓલ ઇન વન એક જ નંબરથી ઉપલબ્ધ બનશે. એટલે કે કોઈ પણ દુર્ઘટના, આગ, આરોગ્ય ઇમરજન્સી અથવા મહિલાઓ અને બાળકો માટે સામે હિંસાની પરિસ્થિતિમાં ગણતરીની મિનિટોમાં મદદ પહોંચી જશે. પોલીસ તંત્રએ જણાવ્યું છે કે 112 જનરક્ષક પ્રોજેક્ટ ગુજરાત સરકારની પહેલ છે, જેનો ઉદ્દેશ્ય સામાન્ય નાગરિકોને ઝડપી અને સુરક્ષિત સેવા પૂરી પાડવાનો છે. પૂર્વ કચ્છમાં આ સેવા શરૂ થતાં હવે લોકો વધુ આત્મવિશ્વાસ સાથે તાત્કાલિક જો ગંભીર પરિસ્થિતિ ઊભી થાય તો તેનો સામનો કરી શકશે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે કચ્છ ગાંધીધામ જિલ્લામાં ડાયલ 112 હેઠળ જે ગુજરાત સરકાર તરફથી વાહનો આપવામાં આવ્યા છે અને જે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લગતી જે કોઈ લોકોને ફરિયાદ હોય, રજૂઆત હોય અને 112 ઉપર જ્યારે ફોન કરે અને એમાંથી જે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આવતી હોય, એ પ્રમાણે આ 112 હેઠળની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ પ્રમાણેની એ ઉદ્દેશ્યથી આ 112 હેઠળનું આ વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવ્યા છે અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છ ગાંધીધામમાં પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ કરીને એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે. અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે, લોકોને હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપી રીતે પહોંચે અને ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આવતી હોય એનું નિરાકરણ થાય, એ ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર તરફથી આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં આવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો: વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.